નમસ્તે મિત્રો, વિચાર મંથનમાં એક નવો જ વિષય લઈને હું હાજર છું, કામળિયા મેરામ. વિષય છે શિક્ષણ અને તેનું મહત્વ. મારી સમજણ પ્રમાણે હું તમારી સાથે શિક્ષણના મહત્વ વિશે, તેના ઉપયોગ વિશે ચર્ચા કરીશ. શિક્ષણ આજે આપણા દરેક ક્ષેત્રમાં પ્રવેશી ચૂક્યું છે. અત્યંત જરૂરી છે શિક્ષણ. શિક્ષણ અત્યંતમાં અત્યંત જરૂરી છે, કારણ કે હવે પછીનો યુગ જે છે, કે અત્યારનો જ યુગ માનો ને, અત્યારનો જ યુગ જે છે, એ યુગમાં શિક્ષણ વિના, ભણતર વિના કાંઈ થાય એમ નથી. ડગલે ને પગલે આપણે ભણતરની જરૂર પડે છે. આપણે જોઈએ જ છીએ, કોઈ ચીજ વસ્તુ લાવવી હોય તો એનું બિલ આપે છે દુકાનદાર, લખીને આપે છે. આપણને વાંચતા ન આવડે તો એની અંદર એ ચીજ વસ્તુની કિંમત લખેલી હોય છે. દાખલા તરીકે આપણે મોબાઈલ લાવ્યા 10,000નો, 10,000નો મોબાઈલ લાવ્યા, એમાં ગેરંટી વોરંટી આ તે જે કાંઈ હોય એ વિગતો બિલમાં લખેલી હોય છે. મોબાઈલ સારી કંપનીનો છે કેમ વગેરે સૂચનાઓ એમાં હોય જ છે, જે કાંઈ આવતી હોય તે કંપનીની. હવે આપણને એ બિલ વાંચતા જ ના આવડે તો અમુક ટાઈમ પછી 10,000નો મોબાઈલ લાવ્યા અને 3 મહિને 6 મહિને ખરાબ થઈ ગયો અને આપણને કંઈ ખ્યાલ નથી, અને બિલમાં એ અમુક રકમમાં ફેરફાર કરી નાખ્યો દુકાનદારે, તો કે 10,000 રૂપિયા આપણે દુકાનદારને ચૂકવાના, આપણે 8,000નો મોબાઈલ આપી દીધો તો, કે 7,000નો 5,000નો આપી દીધો તો. જોકે મોબાઈલ ઉપરથી આપણને ખબર પડી જાય છે કે આ મોબાઈલ આટલી કિંમતનો જ હશે, પરંતુ અત્યારે છેતરપિંડીના જે કેસો વધી રહ્યા છે, ડગલે ને પગલે જ્યાં જુઓ ત્યાં માણસો પૈસા માટે ગમે હદે જઈ શકે છે. જો આપણે ભણેલા હોઈએ, વાંચતા આવડતું હોય, શિક્ષણ લીધું હોય, તો આપણને કોઈ પણ ચીજ વસ્તુની ખરીદીમાં આ બધી બાબતનો ખ્યાલ આવે છે. આપણે આપણા પૈસાની જે ચીજ વસ્તુ લાવ્યા છીએ એ ચીજ વસ્તુ યોગ્ય છે કે નહીં એનો આપણને ખબર પડે, ખ્યાલ આવે છે. ટૂંકમાં શિક્ષણ હોય તો ખ્યાલ આવે. એ ઘણી બધી બાબતો છે, માત્ર એક બાબત મેં વાત કરી, એવી ઘણી બધી બાબતો છે. પૈસાની લેતી દેતી કરવાની હોય, જોકે ગણી તો આપણે નાખીએ, પણ કોઈ ભાઈને દેવાના હોય, કોઈ મોટો બિઝનેસ હોય એ ભાઈનો, અને તે આપણે ભણેલા ન હોય, અને ઘણા એવા મોટા એવા બિઝનેસ હોય છે, કામ ધંધા, જ્યાં અભણ વ્યક્તિઓ પણ વ્યવહાર કરતી હોય, એ તો ભણેલા માણસોને રાખે છે એની નીચે પગારે, અને એ નીચેની કંપનીના મુખ્ય વ્યક્તિ નીચે રાખેલો માણસ પૈસાની લેતી દેતી કરે છે, પરંતુ એ લાખો કરોડોનો જે બિઝનેસ હોય એમાં ક્યારેક એવું બને કે એ વ્યક્તિએ હેન્ડલ કરવાનો થાય તો એ બિલમાં કે હિસાબના કાગળિયામાં તોડ વધઘટ થઈ શકે ખરી. કારણ કે અભણ માણસ હોય અને એને પૂરી જાણકારી ન હોય તો એવા સંજોગો ઊભા થઈ શકે ખરા. તો ભણેલો માણસ ક્યારેક અભણ માણસોને છેતરી પણ જઈ શકે ખરો. જોકે આવા સંજોગો થવાની શક્યતા નહીવત છે, પણ થઈ શકે, કારણ કે છેતરપિંડી તો થાય છે. અત્યારે ભણેલા પણ છેતરાઈ જાય છે, તો અભણ માણસોને ગમે છેતરી શકે. અત્યારે તમે જુઓ છો કે સાયબર ફ્રોડના કેસ બહુ વધી રહ્યા છે. આપણે ભણેલા ગણેલા માણસો પણ એની ઝપટમાં આવી જઈએ છીએ. સાયબર ફ્રોડ એટલે ઓનલાઈન છેતરપિંડી. આપણા મોબાઈલની અંદર ફોન આવે કે ફલાણી બેંકમાંથી બોલું છું, કે કસ્ટમ વિભાગમાંથી બોલું છું, કે લાઇટ વિભાગમાંથી બોલું છું, તમને આ કંપની તરફથી આટલા રૂપિયાની લોટરી લાગી છે અને તમારે એ પૈસા મેળવવાના છે, અમારે તમને પૈસા આપવાના છે, તમારો બેંકની પાસબુકની ઝેરોક્સ અને તમારા આધાર કાર્ડના ફોટા આ નંબર ઉપર મોકલો. અમુક ટાઈમ થાય, એકાદ 2-3 કલાક થાય ને સાયબર ફ્રોડવાળા આપણું ખાતું સાફ કરી નાખે. ત્યારે ખ્યાલ આવે કે જોકે ભણેલા સાથે આવું ક્યાંક થાય છે ને, આપણે સમાચારમાં આવું બધું વાંચીએ પણ છીએ, હજારો લાખો રૂપિયાની ઓનલાઈન છેતરપિંડી થાય છે ભણેલા હોવા છતાં. તો અભણ માણસોની શું દશા થતી હશે? વિચારો. આપણે ભણેલા ગણેલા આવી છેતરપિંડીનો શિકાર થઈ જઈએ છીએ, આપણા પૈસા ગુમાવી બેસીએ છીએ. ક્યાંક બીજી ચીજ વસ્તુમાં પણ આપણે ક્યાંક છેતરાઈ જતા હોઈએ તો ભણેલા માણસો તો ઘણી બધી જગ્યાએ છેતરાઈ જતા હોય છે. પણ કુદરતે બધાને કંઈક ને કંઈક એવી ટ્રીક આપી છે. અભણ માણસોને કુદરતે આપી છે કોઠાસૂઝ. એ કોઠાસૂઝના આધારે એ વ્યક્તિ પોતાનું કાર્ય સારી રીતે કરી શકે છે, આપણી કરતાં પણ. એના દાખલા તમને જોવા મળતા હશે. શિક્ષણ પ્રાપ્ત કરેલું હોય આપણે તો આપણા માટે રોજગારીની તકો સારી રીતે સુલભ થઈ શકે છે અભણ માણસો કરતાં. એ ભણતરવાળા અને અભણ માણસોમાં ફરક મેન તો એ કે ભણેલો ગણેલો માણસ નોકરી લઈ શકે, સારો પોતાનો કોઈ કામ ધંધો શરૂ કરી શકે. તમે મારા વિડીયો જુઓ છો તો હું ભણેલો છું તો જ યુટ્યુબ ઉપર કામ કરી શકતો હોઉં ને, પણ જો કે યુટ્યુબ એવી સુવિધા કરી છે અત્યારે કે અભણ માણસો પણ યુટ્યુબ ઉપર કામ કરે જ છે.
તેમ છતાં ભણતરનું મૂલ્ય આમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે યુટ્યુબની ભાષા ઇંગ્લિશ છે, ગુજરાતી થઈ શકે છે, પરંતુ આમાં એજ્યુકેશન હોય તો જ આગળ ચાલી શકાય. શિક્ષણ લીધેલું હોય તો આપણને ડગલે ને પગલે ખૂબ ઉપયોગી થાય છે, નોકરી માટે, કામ ધંધા માટે. એવી હજારો બાબતો છે કે જે આપણા જીવન માટે ઉપયોગી છે. એમાં શિક્ષણ દરેક ક્ષેત્રમાં, ટૂંકમાં દરેક ક્ષેત્રમાં શિક્ષણ આપણા માટે ઉપયોગી છે અને આપણને આ બધાય લાભની, આ ફાયદાની આપણને ખબર જ છે. પહેલાંના કરતાં અત્યારનો સમય ખૂબ સારો છે એમ કહી શકાય શિક્ષણની બાબતમાં, કારણ કે અત્યારે સરકારે ફ્રી શિક્ષણની વ્યવસ્થા કરી દીધી છે. 12 સુધી તો ગામડામાં, મોટાભાગના ગામડાઓમાં હાઈસ્કૂલો કરી દીધી છે. બાળકોને 12 સુધીનું શિક્ષણ બાળકોને એકદમ ફ્રીમાં ઘરે બેઠા જ, ગામડામાં, ગામમાં નિશાળ હોય નજીકમાં એટલે ઘરે બેઠા જ કહેવાય, બાળકોને શિક્ષણ મળી રહે છે. કોલેજ કરવી હોય કે આગળ એવા કોઈ મોંઘા કોર્સ કરવા હોય શિક્ષણ માટેના, આઈટીના છે, કોઈ કોઈ સ્પેશિયલ એવા કામ ધંધા માટેના કોર્સ કરવા હોય તો થોડુંક નજીકના શહેરમાં જવું પડે. પણ સરકારે શિક્ષણ વ્યવસ્થા ખૂબ સારી કરી દીધી છે. આપણે સરકારશ્રીનો આભાર માનવો જોઈએ. તો દરેક વાલીઓને મારી ભલામણ કે તમારા બાળકોને વધારે નહીં તો કાંઈ નહીં, ઓછામાં ઓછું ગામમાં હોય એટલું શિક્ષણ તો લેવરાવો જ, કારણ કે એમના ભવિષ્ય માટે શિક્ષણ ખૂબ એટલે ખૂબ જરૂરી છે. શિક્ષણ અને તેનું મહત્ત્વ, આ વિષય ઉપર મારાથી જે વિચારો વ્યક્ત કરી શકાયા, જે વાતો થઈ શકી એ મેં મારાથી કરી છે. આજે આટલું બસ. જય હિન્દ, જય ભારત.